ભત્રીજા, મારે જવું છે ક્ષેત્રમ કે તું દુકાને જઈને ઘેર જાજે ભરો.
હા કાકા. હા.
હા, એટલે કાકડી આવી તો કાકડી શું કર્યું તારે?
અલા કાકા, કાકડી આવી. હા. તો કાકા, કાકડી લે, હું જાતો રહું ઘરે તો.
એટલે આટલી ઉંમરે કાકડી તારે ના લેવરાય.
અલા કાકા, ચાલે, કો હતો ના આવે.
એટલે હવે પરણવાની ઉંમર છે, કાકડી છે શોખે તારે?
અલા કાકા, પૈણવાનું જ જિંદગી આખું પૈણવું છે કે આ કાકડી કે બોલ.
એટલે હવે ભાઈ આલદી રહ્યો ને કાકડી, આ શોખીન છે કાકડીનો.
હા, હું કરી દઉં તો.
ઘેર જા, દુકાન નહીં જાવ?
દુકાને હવે ચાલશે.
દુકાને થઈને આમ થઈને આમ નીકળી જાય ક્ષેત્રમ.
હા, લડો, હું દુકાને જતો.
હા રહ્યો સુરતથી જાફરાબાદ ભેંસ લાવી હતી કે સાર પૂરો કરતા આવો રહો, ક્ષેત્રમાં જતા આવો. હા તારી હા શાંતિ.
અલા પિંટાઈ, કેમ છો?
હા, આખા શાંતિ. શું કરો?
હા, અરે આ મોલમાં જ થોડો કોમ હતું.
કમ હતું એમ વસ્તુ લેવા આવ્યા હતા હું ક્ષેત્રમાં જાવું છે.
હોય હોય, તમે કેટલા સુધી? હા, તમે પેલા તમે એટલે સુરત જ્યાં શું કોમથી જ્યાં કોઈ કીધું ને
કોમારા એ ભે લેવા છે જાફરાબાદ.
એવું છે? તમે અમને તો કહેતા જ નહીં.
એ રોટો લાવ્યો છે ખબર?
એવું છે એમ?
હા, તમે ભાડીના આવું છે જોવા અમારા?
લેવડો તાર તો લેવડો, હાડો
હડો તાર લઈ ગયો મારા. એની વસ્તુ શું કેવરાની ક્વોલિટી બતાવો તમને.
લેવડો. લાવો છો સુરત થી લાવવાનું છે?
સુરતથી કોન્ટેક્ટ થયો હતો, એક મિત્ર હતો કે આપણો ખાસ ભાઈબંધ હતો કે મારે હાલવાની થઈ કીધું હડો તાર મને એ બે હશે હું લાવી કે કે એ બે તમે તાર લઈ જાજો, નકર રહેવા જજો.
હે બરોબર, લાવી કે
આજ મુલાકાત કરવા ગયો હતો કે હજી એ બેઠી જ લાવી હતી.
અઠવાડિયું છે. તમે હવે કહો છો યાર, હવે તમે આવા માણસો યાર.
એટલે પણ હવે કોમન કોમન વીહ રહી.
લેવડો,
અને તમારે બીજું ધંધા પાણી
ધંધા પાણી રેડી છે. આ તો તમારે કેવું જાફરા બે ભેંસ લાવીએ, તમે છોટું લાવ્યો છે, જોવો મારે કેમ કેમ છે.
જોતો લાવ્યું છે ને તેમ જ તમને કીધું તમારે મારા હારી હેડો.
એટલે તમે હારી લાવ્યા, સારું કર્યું.
તો તમે પછી ભાડે નહીં હોય ને તો
જાફરા બે તો આપણે ક્યાં આટલામાં છે કોઈને? તમે લાવ્યો છે પેલી વખત.
ના આપણે એટલે પહેલી વખત લાવ્યું છે તેમ જ તમને લઈ જઉં મારા હારી.
તમે જબર સુરત ને સુરત જો હોય લાવો છો.
હવે ના વસ્તુ ના હોય વસ્તુ લાવો ને ક્વોલિટી, તો ક્વોલિટી એમાંથી થોડું ઘણું ચેન્જિંગ આવે તો એના કરતાં બેસ્ટ થાય એમ.
હા, બરોબર બરોબર, તમે આઈડિયા જબર કરો છો.
જે તારે જે વસ્તુ તૈયાર કરો એ ક્વોલિટી તૈયાર કરવાની.
હમ
ભોળા ભાઈ, આ છે ને આપણે હવે ઢુકડા આવી ગયા.
હા
પેલું હમ દેખાય એ આપણું ઢાળિયું છે.
હા, તો આ ઘઉં ક્યાં ના છે તમારું? ઢળેલો બરોબર
આ ઘઉં આપણે આપણે દુધઈ ના.
દૂધઈ ને. એટલે આ લોકો ફરજ રહેલું છે.
હા,
આ દૂધઈ
પેલા બા દુધઈ
દૂધઈ આવા લ્યા.
ભૂલા પડ્યા છો આજ તમે?
આ પિંટો લાવી છે જાફરાબાદી જોટું કે એટલે મન કેવડા જોવા લઈ જાવ જે જોવા આયા હેડો, તમે જોવા બરોબર બરોબર
હમ અમારે તો ઘઉં નો ઓટો મારો પર પાવા પાવા છે એટલે ખાતર નો છે.
પાવત પર આલ્યા. હેડો આવારા બાર, હેડો જોઈને આવા.
આવર આવર હડો મારા હારી હેડો.
જોટું હોય ને કેવું લાવે જાફરાબાદી જોવો પર હેડો.
પિંટા ભાઈ તો જેવો તેવો નહીં લાવ્યો હોય, સારું જ હશે ભાઈ.
આમાં આપડે એ સુરત જઈને લાવ્યો છે અહીંયા તમે આપણે આપણે તો કહેતા સોન સોન બધું કામ કરે ને પછી આપણને કે
એટલે
એ આકડા ભેળા થઈ ગયા કે હજી એમ કહેતા કે તમે સુરત શું લાવ્યું?
હમ
કીધું ટેમ રહ્યો ને વાત કરવાનો ટેમ ના રહ્યો. આજ તો કીધું મેં ઝોટું લાવ્યું છે કે જાફરાબાદી, તમારે જોવું હોય થોડો વતાડો જ કે હડો જ તાર.
આ પિંટાભાઈ નું રાયડું શું છે બાળો?
આ આપણું રાયડું છે.
ના સારું છે. હવે બે પાણી પીશે આવ્યું.
મારા બડો આ તો આની ફળિયું આવી રહી છે જબર.
હા, હવે બે પોણી પીએ, ઘણા નહીં પીવી.
તમે તો આકડા છો ખૂબ.
ખેતીમાં તો બધે કરતી આંકડા છે.
હા, ખેતી કર
અમાર તો હજી રાયડું આટલું આટલું ઝેડું શકર છે ને હવે કેટલું
અને આ તો ફળિયું આવી રહી છે, તમે તો હમણાં લે હોય હોમ પેલા.
આકડી અમાર રાયડું તો છે કે નહીં
હા
ના રાયડું તો સારું છે.
રાયડું?
છે છે તમારું રાડું જ છે, તમારું જ છે.
અને વહેલું આવવાનું કારણ શું કહું?
હમ
હા
વહેલું આવે, વહેલો ભાવ આવે સારો, અને બાજરી આવે હાડી.
હા
બટાકા વાય કે નહીં વાયા?
બટાકા નહીં વાય, બટાકામાં આપે ના આપણને બટાકામાં ઓછો ફાવે.
ચમ બટાકા તો વાવા તો હાડો તારે
એનો ઓછો ભાવ રાડા જબર ભાવ જો હમ પેલો
ઓય ઓય ઓ તમે ઉભા રહો.
મોસો ઢાળો બેહારો
લેરો એમ છે.
ઓમાં ઓમાં તમે ઓ બેહો, હું પાણી લાવું.
પાણી લાવો તાર રાડા.
હા, ઓય બેહો તમે, ઓય ઓય બેહો, હું પાણી લાવું હો.
કોણી ના બે
તમે બે જણા બેહો, વાતો કરો.
કોઈ ઘેર દેખાતો નથી.
આય હા
કોઈ ઘેર તો દેખાતો જ છે નહીં. આપણે
હા બડો પિન્ટો હન પેલો રાયડો લે છે જો.
હમ ખેતી તો ખૂબ આગળ થાય રહ્યો.
મારો હારો છે ને કોઈ કહેતો નથી. જાફરા બાજુ સુરત થી છોટું લઈને આવ્યો છે ને કોઈ કહેતોય નહીં.
એ તો ના કે કોઈ તારે
હા
તબેલો ભાળો શું ભણાયું છે બધું, જે જો આગળ જેવા ઝાડ છે શું છે ભાળો.
જો આ જો પછી આ લેબડો જેવડો મોટો ઊભો.
સેવા ઘણી કરે છે ભાળો, કૂતરાની કેટલા ગીકરાની સેવા કરે છે, સેવા ભાળો ઘણી કરે છે.
હા જો આમ આવડો કોઈ નોખે લે કૂતરો નોખતો નહીં.
પછી મજા જ હોય ને એને.
ના, નોખો નોખો છે ને.
બિસ્કીટ બિસ્કીટ નોખી ને બાકી દૂધ પાછી મોટા થઈ જાય.
શું નોખે છે?
આ ટેમ તો તારો રે છે ભાળો.
ધરમ થાય.
જો પાણી પીવો
આ ધરમ ઘણું કોમ આવશે આર્યું.
ના, ધર્મ તો કરવું પડે,
ધરમમાં આગળ રહેજો પાછા.
ધર્મ પાછો ના રહેવરાય.
ધરમમાં આગળ રહેશે તો હડો તારી પેલી ભેલ આવી જોવો પરી જાફરાબાદ.
હા, મને પાણી પીવા છે ને પત્તાનું વાતાવરણ સુખ શાંતિ.
કોણે પીવો પડતો.
પણ તમારે લાવ્યું છે તો મોયા હારી આવ્યું તમારે હો, લાવ્યું છે તો
અમારે તો હાલ પાઈ
હવે લેવા લેવા જો તારે કીધું નથી ને હવે શું ચડતે તો અરે આવશે.
પણ આપણા પૈસા એટલે બધું વેચ ના હોય ને, મંદી પરિસ્થિતિ છે.
હા તમે તમારે તો પૈસા ઘણા છે બાપ દાદા વખતના બોરો વાળા ખરા કે?
બોરવાળા ખરી ને આપણે ભાગે પોણી લહેરમાંથી આખી રાત ઉજાગરા કરવા પડે.
હા હા વાળા છે.
એમ કરો. એ અમારા ભત્રીજાની કાચી છે ને, આજ પેલા લેબડે લઈ ગઈ પેલી છે.
હા
મેં કીધું હોય છે, પણ એ દાડે પેલા લઈ જાય મને ખબર નથી.
એવું છે એમ.
હવે અહીંયા જ આવવું પડશે,
એટલે એટલે જ આવવું પડશે.
લેવડો તાર ને હતા એમ
એટલે જ આવવું પડશે ને.
તો તમે પેલા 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 ફેરવે
દાડે અહીંયા લઈ જાય મને ખબર નથી, નકર તમે અહીંયા લઈ જાઓ.
પેલથી તાર ને લઈ જાવ તો
જ છે, આખો દાડી ફેરવવાનું જ છે.
પણ હોજની ઓલ આવે કીધું હોય રાખતા હોય.
લેવડો તાર હડો હેડ.
તમને
હડો તાર અમે મારે જે પાણી પાવું છે કે હજી મારું કામ થાય ને તમારું કામ થાય.
હા
હડો
લેવડો
આ પોણી કેટલા બે વાગ્યા, પોણી આટલું મોડું
હા, હવે હવે ટેમ જ થાય છે પાણી પાવાનું. સવારમાં પાવાનું, બપોરે પાવાનું.
તમે ભેંસું રાખો છો પણ કેમ છે પાતા છો નહીં?
એ તો છે ને દુધાભાઈ, એક સવારમાં પાણી પાવાનું, એક હવે બે વાગે કાયમી પાવે, એટલે હવે બે વાગે પાવું પડે કે.
હમ
બરોબર છે, પાવા પૂરો.
ગાયડું તો સારું છે.
તમે ભેંસ જોવા આયા છો પછી ખાલી આમ આમ ખાલી કે વાતો ઠોકવા જ આયા છો?
એ
અરે ભેંસ જોઈ છે. અરે આ તો બજારો ઘઉંમાં મસ્ત છે, એમ જ પકડીને લાવ્યો છે દુકાન તો.
હારે આયા છે ને તો જોર કરે છે કે કઈ નહીં જવું પડશે તો ભેંસ જોવા જવું પડે. અમે તે સુરત નતા ગયા
તમે સુરત છો, તમે તો અમને કહેવાય છે રહો છો.
તો પછી તમે તો ખાલી ક્ષેત્રમાં જોવા હારી લાયા તો તમને તો જોર આવે છે.
મારે ખાતર લેવા જવું જ પણ આ તો એડો કહું તમારા આશી ઓટો મારવું પડે.
ખાતર તો માર પડ્યું લઈ જાય ને તું તાર પડ્યું જ છે આપણે, તું તાર લઈ જાય.
પડ્યું જ છે તો તો જવું નહીં પડે ગામમાં.
આ તો એમ તો પિન્ટો સારો છે, એમ તો થોડું થોડું કોઈક વસ્તુ જોતી હોય તો હાલે.
એમ તો અમારે અમે અમે બહુ કનેરા છે, ચા પોણી ખાવા પીવાનું જલસા કરાવે છે.
પાડોશમાં છે ને વળી શું કોમાં
એમ તો એમ તો ઘેર ખાવા જવું જાતા નહીં.
એમ તો એમ તો સારો છે, પણ મારો કોઈક વસ્તુ લાવી હોય ને તો જ સોનું રાખે, નકર આમ તો સારો છે.
હવે એમ તો ખાવા પીવા એમ તો સારા છે.
એટલે તમે લઈ જાઓ પણ તમને એના બે વળી ખોટી વસ્તુ આવે ને હોય હું લાવો ને તો નીચે બે પર લાવે ચાલે.
તો આ ડોલી પકડીને થાચી રહ્યા હોત, દુધાન હાલો ઘડી વાર પકડે
ના ના દુધાન છે પકડાવું.
તો મોન હાલો.
ના ના
બટાકા વાયા તો કટુ લઈ જાવ, બટાકા હું વાયા છે નહીં તમારે કટુ હાલો.
તો રાયડો તમારો જબર પાકે એમ લાગે મને લાગે. આવજો કિલો ભર્યું શાકમાં નોખવા થોડું થોડું.
હા લઈ જાવ છે ના પાડ્યું.
હા
મારા ઘઉં વાયા તમે તાર લઈ જાય મણ ખાવા. ગમે રોટલી જે બની છે, વીઆઈપી રોટલી બની છે.
હા, વાત હાચી.
આગળ તમારે ઘઉં આવવાના જ નહીં, આવા તમારે ઘઉં ખાવા એવા મળી ગયું ભાઈ.
વીઆઈપી વાત હાચી.
આગળ ભાઈ થોડા ઓમ હેડ જો, વાયર છે ઝાટકા બાટકા ચાલુ હોય તો વળી
હા બોલો. તો દાડે ચાલુ રાખો છો?
દાડે ચાલુ ના હોય પણ આ તો ભાઈ પેલા ભાઈ ચાલુ રાખતો હોય વળી.
દાડા તો બંધ રાખો, દાડા તો
હા વાતો પડો, આ બધાને તો ફેન્સી વાળ પીલી છે, એમાં દેશી ફેન્સી વાળ જુઓ ખાલી છે ને.
છે છે માવડે તમે જબર પટિયું બોધાવો છો બધે.
ના હારી હારી
તારે આવી ફેન્સી વાળ તમને જોવે,
જબર જબર છે, રેડી છે બધી.
તમારે તો જમીન લોબી પોળી છે લાગે.
જમી તો બોળી છે ને.
હા,
મજૂરી કરો તો કોક મળે ને કે કોઈ ના મળે.
બાપ દાદા ઘણી જગ્યાએ રાખી હતી, મજા છે એને.
એના બાપ દાદા વખતની ખૂબ મજા છે.
આપણે જ મજૂરી કરવાની છે ખાલી.
આપણે મજૂરી કરવાની.
આપણે ચોથા ભાગે વાવે છે હીર્યું છે, બીજું કોઈ છે નહીં.
હા
હવે ઘઉં પાવાના છે. અરે આજે આ દૂધીની ઠેલી દો છે ને, એ ઠેલી મારે પડી શકે.
હા,
આજે હમણાં ફોજનું પોણી છે ને, સવારનું પોણી વાળો.
બોલો બોલો.
તમને મનમાં લાગતું છે કે આ બધી તમે મારી મારી છે એમ, પણ મારી નથી, આ તમે ભાગે વાવી છે.
હમ કયો ભાગ છે?
પાકે વાવો છો?
હા
કયો પાક?
આ તો ભાગે આવે છે તારે ક્ષેત્રમાં ગતું કળ જ નહીં કરતા.
હા ભાગે વાવ તાર બોળી તો હું આવો તાર તો કોઈક ભાળે.
આમ આમ પૈસો પૈસો કરીને તો હીરા થાચી રહ્યા તો હુક લકડી જેવા છે આપરા છે ને.
શરીરને શું કર્યું? ખાતા નહીં ટાઈમ છે.
હા હા બધું ઢીલા છો. હું પોણી ડોલ પકડીને હેડું તો એ ઝપાટા હેડું
અમે તો થાચી રહ્યા. આ
હા, તમે આવું શું રાખ્યું છે આ કૂદવાનું?
છું.
કૂદવાનું કૂદવાનું.
એ કૂદવાનું રાખવું પડે ને, રોજડાનો ત્રાસ, ગાવડાનો ત્રાસ.
હા, પડે એવું રાખ્યું તમે તો ઓય છેડામાં ખુલ્લું રાખતું.
આ હાડલા છે ને બેઠા છે, આવા હાડલા, આ ડુલસીના હાડલા છે ને બેઠા છે.
હા
અરે તારે
આવા હાડલા વ્યા ને તાર તો ઢોરાને કાજ ના વાવે શિયાળા.
આ તો ના, આ તો બધું નાટકો કરે.
આ ડોશીના હાળના એવા વેચ્યા છે. આ પિન્ટો બહુ લોભી છે, નથી કોરી મોરી.
પાણી મેળવા એટલે હાલ પાણી મેળવા છે પછી
આમ આપડે જાફરાબાદ જોડો તમે જબર લાવ્યું છે.
સારું
લાવ્યું છે ને.
આમ આપડે ઓરિજિનલ જાફરાબાદ જો.
પકડો.
આ છે ને વસ્તુ છે, ભાળો ખાલી.
મારતું જ નથી ને?
ના, નહીં મારતું. આ બે દાડા લાયા છે યાર, એમ ફવાડતું નતું, કેમ કે સુરતથી લાયેલું એટલે ફવાડે ના કોઈ.
મારે ના
આ તો ફેરવા છે
સાપરો સારું બનાવો બરું ને ઠરી જાય.
જબરદસ્ત.
આ તેમાં ઓ રાખે.
માવડો ડાયો છે, ડાયો છે, કોઈ આમ હાલતોય ને જો.
કેટલા લાવ્યું છે?
એ તો લાવ્યું છે, તમને થોડું કહેવાનું કે આટલામાં લાવ્યું છે એમ.
આમ પણ અમારે લાવવું હોય તો કેવું પડે ને,
લાવવું છે તમે હારી આવી ગયો.
એટલે કોણ પો હે પો હે
પણ પૈસાનો વેચ કરી રાખવો પડે ને. હારી કેટલામાં આવ્યું છે?
પો હે
હાર્યું નહીં રાખો તો ઢોરો ભોળું પણ એ ફવાડતું છે એટલે કોઈ રાખે છે એને.
હવે ના, સારું છે, સારું છે.
જબરદસ્ત હો માવડો, ઓરિજિનલ જાફરાબાદી છે, ઓરિજિનલ ઓરિજિનલ.
ઓરિજિનલ છે ને. આના શીંગ જુઓ ખાલી, એને આકાર જુઓ શીંગડાનો.
હા હા, શેગડાનો આકાર છે, જબર છે.
આ જુઓ ખાલી, આ જુઓ છે ને,
હા, મગરા જેવું છે.
બધી રીતે ક્વોલિટી.
પૈસાની શું કિંમતમાં લાવ્યું કોચ ખરી?
એ કિંમત ના કહેવરાય તમને, તમારે લાવવું છે હું હારી આવ્યું.
પણ કોચ કિંમત તો કહો પરી,
હવે તમે તો હટ લીધી છે, મેલતા જ નહીં. ચેટલા આમ લાવી, ચેટલા આમ લાવી.
તો કિંમત તો કેવી પડે.
હવે હવે તાર કો ભરી પોત્રીસ હજારમાં લાવી છે.
તો કોચ બરો કે તારે માવડો પોત્રીસ હજારમાં જબર આવી તમારે.
અને હમણાં લીલું છે ને કે એટલે
હા હા,
હડો તો પોત્રીસ હજારમાં આલો રે મને તો.
ફવાડે છે એવું.
જો હાથ ફેરવા સુવાળી છે જો.
ના, પોત્રીસ હજારમાં તમને ના હલાય.
પોત્રીસ હજારમાં માગું જોઈ રહી તો બીજું શું કરું?
ના ના કોમાં આવે.
મને ગમી ગયું છે.
પછી એને એને વાપરવા લાવી છે, તમે ના લે ને, એને ઘર પૂરતી લાવી છે.
હવે ઘર પૂરતી લાવી, શોખ હતો કેટલા લાવી છે એમ.
ના, લાખ લાખ દોઢ લાખ ની થાય.
હા, તૈયાર થાય એટલે દોઢ લાખ ની થાય.
આ લગભગ દોઢ લાખ ની વસ્તુ.
સાકરી હારી કરજો ને, સાકર દો ને બધું ખવડાવજો.
એ તો પાપડી બાપડી બધું ખવારું.
હા
એ તો આ થોડો ફવાડે ને તમે ઉપર બધું કરવું.
મકાઈ બકાઈ ને
અને વતાડો ખરા કેવી છે વસ્તુ.
હા, ફેરવીને તો બતાવો કે જૂઠું તમારે જેવું છે.
હા એમ.
ઉડે તો કેવું ના કે બધા જોટા ઉડી ગયો અડધો છોડ પેલ.
આ ઉભા હતા અમાય. લા લે આપણો ક્યાં ખાય છે.
હા હા, ચલો,
આ જો ખાલી, આ જો તમે પાછા રહો, લગાડ છે તમને ભડક છે
ના લગાડે કોઈ તો તમે જો વ્યવસ્થિત જોઈને લાવી છે.
ને. આ છોકરા અમારે તો ફેરવે.
તમારે સારું છે માવડો.
સારું છે, સારું.
હા જો
આ જબર જોટું લાવી તમે હો,
આ બધાને શેકડા ઉભા આવે અને શેકડા છે પેલા ઓકા છે.
આ જાફરાબાદી ને શેકડા હવા આવે
જોર વસ્તુ લાવી હો તમે માવડે, ઓરિજિનલ
છે ને.
ના, સારું છે, સારું.
જાફરાબાદી છે.
આ ઓરિજિનલ છે તાર વસ્તુ કેવરાય તારે.
તો હડો બધો પૂરો ઓટો મારી જવા થોડો. હા
આ વને ભેળી બોધીને રાખો ફવાડે.
હા, બે ફવાડે છે.
હા
એ તો દેશી છે, પણ હારી જાફરાબાદ હતી.
એટલે બે ને ફવાડે કે
હમ બીજું કોઈ લાવ્યો કે નહીં લાવ્યો?
ના, બસ વા બદલે જો જ તો.
હડો પિંટાભાઈ, તારે મારે હવે ઘઉં ખાતર લેવા પૂંખવું છે એટલે ટાઈમ થઈ ગયો છે.
હા તમે તારે હેડો, ખાતર ના હોય તો આપણે ઘેર પડ્યું છે કે તમે લઈ જાજો.
ના, નથી પૂંખવું પડું, ઘેર જઈને આવું તો.
હા હોય તારે હાલ દઉં તમે તારે.
ના, હાલશે હાલશે.
હા, થોડા હેડો
હડો.
આ જોટું ગમું તમે
થોડું જબર લાવી દો મા આપણું જાફરાબાદી.
તમારે લાવવું હોય ને તો કહેજો, હું હારી આવ્યું.
આ થોડું નારું ઓકળું કરો બરું.
આ બહેરાન હાળના હાળના મત રાખો.
એ તો આવા જ રખવા દેશી રખવાડે.
આમ આ તમારા ભત્રીજાને કાચી નો તો હાલના સિવાય તમે કોઈ બોલતા ને ભાઈ, આ જોટું સારું લાગે ને ઝૂંપડું સારું નહીં બની ગયા.
આ તો હવા ઉજાસ રહેવી જોઈએ યાર.
હારા પાત્ર નું હારા પાત્ર નું બનાવો.
એ તો બનાવ યાર ફવાડ ના એટલે.